નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vadodara live twenty four seven. હવે જોઈએ અગત્યના સમાચાર. મોચી એકતા ચેરિટેબલ ટ્રસ્ટની સામાન્ય સભાનું આયોજન હનુમાન વાડી ખાતે કરવામાં આવ્યું હતું, જેમાં સમાજના ટ્રસ્ટી મંડળ તેમજ પ્રમુખ, મંત્રી અને ખજાનચી ઉપસ્થિત રહ્યા હતા. આ સામાન્ય સભામાં સંસ્થા દ્વારા કરવામાં આવેલા સમાજને લગતા કાર્યક્રમોની વાત કરવામાં આવી તેમજ હિસાબો રજૂ કરવામાં આવ્યા. સંસ્થા દ્વારા જેટલા પણ કાર્યક્રમ વર્ષ દરમિયાન કરવામાં આવ્યા તેનો હિસાબ રજૂ કરવામાં આવ્યો. સંસ્થા દ્વારા માતા પિતા વિનાના વિદ્યાર્થીઓને શિક્ષણ તેમજ તેમના લગ્નો પણ કરવામાં આવે છે. સાથે સાથે શૈક્ષણિક વર્ષ દરમિયાન વિનામૂલ્યે નોટબુક વિતરણ કરવામાં આવે છે.
આજે મોચી એકતા ચેરિટેબલ ટ્રસ્ટની સાધારણ સભાનું આયોજન છે અને તે પ્રોગ્રામની અંદર અમારા સમાજના જે વિદ્યાર્થીઓ અભ્યાસ કરતા છે, એમના પિતા હયાત નથી અને નિરાધાર છે, તેમને શિષ્યવૃત્તિ આપવાની છે.
અ, કેટલા વિદ્યાર્થીઓ છે ને આજે સંસ્થા છે કેટલા વર્ષોથી કાર્ય કરે છે, અ, શું કહેશો?
અમારી સંસ્થા આઠ વર્ષથી કાર્ય કરે છે અને દર વર્ષે દરેક છોકરાઓને સ્કોલરશીપ આપીએ છીએ અને આજે છત્રીસ છોકરાઓ છે આખા વડોદરા જિલ્લામાંથી જે અમે સિલેક્ટ કરેલા છીએ એમની કેટેગરી પ્રમાણે. અને દર વર્ષે મોચી એકતા ચેરિટેબલ ટ્રસ્ટ તરફથી આખા વડોદરા જિલ્લામાં દરેક વિદ્યાર્થીઓ અભ્યાસ કરતા હોય તેમને ફૂલસ્કેપ ચોપડા એક એક ડઝન ફ્રીમાં આપીએ છીએ અમે.
આપનો પરિચય?
હું મોચી એકતા ચેરિટેબલ ટ્રસ્ટ વડોદરાના પ્રમુખ તરીકે ઘનશ્યામભાઈ ચૌહાણ છું. અમારી આ સંસ્થા સમૂહ લગ્ન પણ કરે છે અને છેલ્લા ઘણા વર્ષોથી જે છોકરીના પિતા હયાત નથી તે છોકરીના પણ લગ્ન વિનામૂલ્યે કરીએ છીએ. અને ચાલુ વર્ષથી એવું કર્યું છે કે જે એના ઘર વાડીની જગ્યાએથી સંસ્થાને સંસ્થાને અને વાડીની જગ્યાએથી એના રેસિડન્સ સુધી આવવા જવાનો ખર્ચ કે લક્ઝરી બસ એ સંસ્થા આપશે.